મારી પાછળ તમે જોઈ શકો છો ધાર્મિક પ્રદર્શન આર્યા ઇવેન્ટમાં આપણે જઈશું અને અહીંથી આપણે ટિકિટ લઈ લઈએ. ટિકિટની ફી માત્ર વીસ રૂપિયા છે અને ટિકિટ લઈને આપણે અંદર એન્ટ્રી કરીએ અને જોઈએ આપણે અંદર કેવું કેવું પ્રદર્શનમાં છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આ પ્રવેશ દ્વાર છે અને અહીંયા આપણે અહીંયા આપણે ટિકિટ આપીને અંદર જઈએ છીએ. તો તમે મારી પાસે જોઈ શકો છો, પૂતના કૃષ્ણ ભગવાનને મારવા આવે છે તો કૃષ્ણ ભગવાન એવી ચાલ કરીને પૂતનાને પણ મારી નાખે છે. ભક્તોને આશીર્વાદ આપતા શ્રી ગણેશ ભગવાન. ત્યાંથી આગળ વધીને આપણે આવીએ છીએ અહીંયા યશોદા માતાને બ્રહ્માંડના દર્શન કરાવી રહ્યા છે કૃષ્ણ ભગવાન. તમે દૃશ્યમાં જોઈ શકો છો. અને હવે અહીંથી પાછા આપણે આગળ જઈએ તો આપણે બધા મહાભારતમાં જોઈએ છીએ, જ્યારે કૃષ્ણ ભગવાન ગેડી દડે રમતા હોય છે ત્યારે દડી તળાવમાં વહી જાય છે અને તળાવમાં જ્યારે દડી લેવા જાય છે ત્યારે તેમને ખબર પડે છે કે દડી તો પાતાળમાં હોય છે. પાતાળમાં કૃષ્ણ ભગવાન જાય છે ત્યાં કાળિયો નાગ હોય છે અને તેને મારવા આવે છે. ભગવાન તેમને વશમાં કરીને તેની માથે બેસીને કાળિયો નાગ તેને બહાર લાવે છે. તે દ્રશ્ય આપણને બધાને યાદ હશે અને તે દ્રશ્ય ક્યારેય ભૂલાય તેવું નથી. તે મારી પાછળ જોઈ શકો છો. તો ભાવિ ભક્તો અહીંયા દર્શને આવેલા છે અને શરૂ છે એક ધારું આપણે જોઈ શકીએ છીએ. નાના બાળકો પણ છે, વડીલો છે, બહેનો છે અને બધા અહીંયા દર્શન કરી રહ્યા છે. મનુષ્ય જાતિના કલ્યાણ માટે ગંગા માતાને ધરતી પર ઉતારતા શંકર ભગવાન તથા રાજ તથા ભગીરથ. આ પ્રતિમા છે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ ઇન્દોર. આપ જોઈ રહ્યા છો ધુષ્મેશ્વર જ્યોતિર્લિંગ ઔરંગાબાદ મહારાષ્ટ્ર, લીમેશ્વર જ્યોતિર્લિંગ પુણે, વૈદ્યનાથ જ્યોતિર્લિંગ મહારાષ્ટ્ર, મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ આંધ્રપ્રદેશ, રામેશ્વર જ્યોતિર્લિંગ તામિલનાડુ, સોમનાથ જ્યોતિર્લિંગ ગુજરાત, નાગેશ્વર જ્યોતિર્લિંગ દ્વારકા, મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મધ્યપ્રદેશ, કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ કાશી વારાણસી, ગયંબેશ્વર જ્યોતિર્લિંગ નાસિક. અને અંતમાં કોરોનાને ભગાડતા ગણપતિ જોઈ શકો છો તમે દૃશ્યમાં.
આપણે દ્રશ્યમાં જોઈ રહ્યા છીએ જે ગણપતિ ભગવાનનો ફોટો જે થ્રીડી પ્રિન્ટિંગમાં છે અને તે ભાઈ સાથે આપણે વાત કરીએ કઈ રીતે આ પ્રિન્ટિંગ થાય છે. શું નામ તમારું?
મુકેશભાઈ.
હા, તો આ પ્રિન્ટિંગ કેવી રીતે અને કેમાં કરવામાં આવે છે?
અમારે આના માટેના જે સ્પેશિયલ આના કાપડ ઉપરના પ્રિન્ટ માટેના મશીન છે. આ બધું ટોટલી હેવી કપડામાં પ્રિન્ટ થાય છે અને વોશેબલ કપડું આવશે અને ગમે તેમ તમારે ધોશો પણ તો પ્રિન્ટની કંઈ તકલીફ આવશે નહીં. અને તમારી જે કાંઈ સાઇઝ રિક્વાયરમેન્ટ હોય, કોઈ પણ ફોટો હોય, તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે કોઈ પણ પોસ્ટર હોય તો માપ સાઇઝ પ્રમાણે બનાવી આપવામાં આવશે.
Thank you. અને કઈ જગ્યાએ ક્યાં થશે આ?
તમારું છે Shri Bhagwati handloom and handicraft, Surat, Varachha road ઉપર, ગાયત્રીનગર પાસે.
દ્રશ્યમાં તમે જોઈ શકો છો ભાવિ ભક્તો કથા સાંભળવા આવી રહ્યા છે અને અહીંયા ઘણું બધું જોવા લાયક છે, તો આપણે આગળ બતાવશું. અહીં નિમ્બાર્ક ધામ લીંબડી તરફથી ભવ્ય પ્રદર્શન કરવામાં આવેલું છે, શ્રી નિમ્બાર્ક દિવ્ય પ્રદર્શન. તેની અંદર આપણે જઈશું અને જોઈશું અંદર કઈ કઈ વસ્તુ જોવા લાયક છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ ટિકિટ બારીએ અને અહીંયા ટિકિટની ફી, કાકા કેટલી ટિકિટ રાખવામાં આવી છે?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા ટિકિટ લઈને આપણે અંદર જે કાંઈ પ્રદર્શનમાં મૂકેલું છે તે આપણે જોઈશું. આપણે અંદર એન્ટ્રી કરી લીધી છે અને તમે જોઈ શકો છો. શરૂઆત આપણે અહીંથી કરી દઈએ. શું નામ તમારું?
મારું નામ નયન રાણપુરા છે. શ્રી સૌરાષ્ટ્ર નિમ્બાર્ક ધામ લીંબડી મોટા મંદિર તરફથી સૌને જય શ્રી ગોપાલ.
શ્રી ગોપાલ.
આજે બસો ને ચોત્રીસ વર્ષ પછી મોટા મંદિરમાં શ્રી ચતુર્ભુજ નારાયણની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. એ પ્રસંગે મોરારી બાપુની કથા અગિયારસો અગિયાર કુંડી યજ્ઞ અને અહીં એક દિવ્ય નિંબાર્ક પરંપરાનું દિવ્ય પ્રદર્શનનું આયોજન થયેલ છે. એ પ્રદર્શનનો લાભ લેવા માટે મારો સૌને ભાવભર્યું આમંત્રણ છે. અહીં મોટા મંદિરનો ભવ્ય ઇતિહાસ, નિંબાર્ક ભગવાનની સનાતન પ્રવાહી પરંપરા અને લીંબડી ગામ એ બધાની સંપૂર્ણ રજૂઆત સાથે વિડીયો ક્લિપ, એમાં સંપૂર્ણ પ્રદર્શનની માહિતી, આયોજન અને ઇતિહાસ વિશે કમ્પ્લીટ ઉલ્લેખ છે, જેનો લાભ લેવા સૌ ભાવિક ભક્તોને અમારું આમંત્રણ છે મોટા મંદિર તરફથી. જય શ્રી ગોપાલ.
જય શ્રી ગોપાલ. બાર જ્યોતિર્લિંગના આપણે દર્શન કર્યા અને અંદર જે કાંઈ કલાકૃતિ હતી તે તમને બતાવી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં.